જય માતાજી, જય સાવનમાં બધાને. કેમ એકદમ મજામાં? તો મજામાં જ રહેજો. તો ચાલો આપણે જો અત્યારે જુનાગઢ આવી ગયા છે, બજાર છે અને આ બધા
બ્લોગ ચાલુ થઈ ગયો.
વિજયભાઈ?
મજામાં.
શું લેવા આવ્યા જુનાગઢ? એવું છે. અને અમારા રાહુલ ભાણો છે. ભાણાભાઈ, કેમ?
મજામાં.
શું ચાલે છે?
બસ મોજ ને મજા.
અને તમને આમ હવે આગળ બધા હાલ્યા જાય છે. હવે આ બજાર છે, મેન બજાર. અને હવે આમ વિપુલભાઈ ફોટા પાડે છે. આ બધી સરસ મજાની દુકાનો છે, એકદમ સારી સારી. અને આ ભવનાથ, આપણે ભવનાથમાં છે. અને ઓલો જુનાગઢ ગિરનાર છે. એવો સુંદર મજાનો નજારો છે. અને આ ભવનાથનો ગેટ છે. અને આ જો મરજી કુંડ સ્નાન કરે અને અહીંયા આપણે આપણા માતાજીના દર્શન કરાવી તમને. હાલો દેખાડી દઈએ. સરસ મજાનો જો માતાજીનું મંદિર છે. સરસ મજાનો નજારો છે. અને અહીંયા પિન્ટુભાઈ હાલ્યા જાય છે અને ઓલા અરવિંદભાઈ છે, અમારા મોટા ભાઈ, અને દર્શન કરવા જાય છે. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ અને તમને પણ દર્શન કરાવી. ચાલો આપણે જો આ જુનાગઢ તરફ આવી રહ્યા છે. જો ગિરનાર દેખાય છે, તો જોઈ જો સરસ મજાનો ગિરનાર છે અને ખૂબ જ સરસ નજારો છે ગિરનારનો. અને અમારા વિજયભાઈ જો હાલ્યા જાય છે ધીમે ધીમે ધીમે. અને અમારા વિપુલભાઈ છે. અને ગિરનારનો કંઈક અલગ જ નજારો છે. આજ મરઘી કુંડ છે. જો આમાં કાચબો દેખાશે અને આ જો આપણો મરઘી કુંડ છે દામા ભવનાથની અંદર. સરસ મજાનો. સરસ મજાનું મંદિર છે ભોળાનાથનું. ચાલો આપણે જો મિત્ર, અમે અમારા કાકાના ફૂલ પધરે આવ્યા છે. આ ફૂલ પધરે વિધિનું કામ ચાલુ છે. જો તમે જોઈ શકો છો. તો અમારા બ્લોગમાં બન્યા રહીજો કન્ટિન્યુ, તમને બતાવીશું.
આ લાલુ આવી જા. આવે આવે, કીધું આવે.
જો અને પિન્ટુભાઈ ઊભા છે, વિપુલભાઈ છે. હા, દામા કુંડ છે. હા, આમાં બધા નાય છે અને આમ વિધિ ચાલુ છે અને સરસ મજાનું પાણી ભર્યું છે આનકોર અને સરસ મજાના ડુંગર છે અને ઓલ પાર આપણે ડુંગર ગિરનાર બતાવશું. આ સરસ મજાનો ગિરનાર જોઈ શકો છો, ગિરનાર છે. તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહી ગયો. હા, દામો કુંડ છે.
અરવિંદભાઈ પરસોત્તમભાઈ, સુરેશભાઈ પરસોત્તમભાઈ, નીરેશભાઈ પરસોત્તમભાઈ, ભરતભાઈ ઉકાભાઈ, પેલા દિલીપભાઈ વાલજીભાઈ, પછી અશોકભાઈ વાલજીભાઈ, પછી વિજયભાઈ વિઠ્ઠલભાઈ, હા, કરમશીભાઈ મકાભાઈ, ભરતભાઈ ઉકાભાઈ, મુકેશભાઈ બનાભાઈ, વિપુલભાઈ અરવિંદભાઈ. અને.